નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર એકની. ખાસ કરીને અગત્યનું પ્રશ્નની અંદર તમારા લોકોએ ધ્યાન એ રાખવાનું છે, કારણ કે સૂત્ર આધારિત દાખલાઓ છે, તો વિદ્યાર્થીઓને ખાસો એવો પ્રોબ્લેમ આવતો હોય છે કે આની અંદર આ દાખલાની અંદર કયું સૂત્ર વપરાશે તેની માહિતી મળતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સચોટ ભાષામાં અને સરળ રીતે તમને લોકોને સમજાઈ જાય તે રીતે તમને લોકોને આ વિડીયોના એન્ડ સુધીમાં આ દાખલાની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. ચલો, તો પ્રશ્ન નંબર એકની અંદર રકમ તમને કંઈક આવી આપેલી છે કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના ગુણાકાર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, એક્સ પ્લસ ચાર કૌંસ પૂરો અને કૌંસની અંદર એક્સ પ્લસ દસ તમને આપેલું છે. તો દાખલાની અંદર કામ કઈ રીતે આપણે કરશું? જ્યારે વિદ્યાર્થી મિત્રો તમને બે કૌંસ આવે, બે કૌંસ આપેલા હોય અને કૌંસની અંદર આપેલા પદો તમને જુદા જુદા આપેલા હોય, ત્યારે તમારે લોકોએ અહીંયા તમને લોકોને આ બે સૂત્ર સિવાય કોઈ ત્રીજું સૂત્ર આવશે નહીં. એટલે આને ધ્યાનમાં લેવાનું છે તમારા લોકોએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો, જો તમને લોકોને આપેલું છે એ બાબત પ્રમાણે અહીં જો તો કે અહીંયા તમને લોકોને બે કૌંસ આપેલા છે અને અહીંયા પણ બે કૌંસ આપેલા છે. તો અહીંયા પેલી પદાવલીમાં એનો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર થશે અને બીજી પદાવલીમાં તમને શું આપેલું છે? તો કે એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસની અંદર A plus B X plus A B, આ રીતે થશે. હવે જો ધ્યાન ક્યાં રાખવાનું છે, તમને આપેલા બે કૌંસ છે, તો કે રકમ સર બે કૌંસમાં આપેલી છે, ઓકે ડન. ચાલો નેક્સ્ટ, તો કે અંદર આપેલા બંને પદો સમાન છે કે જુદા જુદા છે? જો સમાન હોય તો ઉપરનું સૂત્ર વપરાશે અને જો જુદા જુદા હોય તો નીચેનું સૂત્ર વપરાશે. તો જુદા જુદા છે તો નીચેનું સૂત્ર વપરાશે. આનો મતલબ ખબર પડી ગઈ. ચાલો હવે જો, હવે તમને લોકોને અહીંયા આપેલા પદોની અંદર વાત કરીએ તો અહીંયા એક્સ વાળું પદ આપેલું છે અને અહીંયા એક્સ વાળું પદ છે. આ તમારા માટે એ બની જશે, આ તમારા માટે બી બની જશે. તો આપણને સૂત્ર આવડવું ફરજિયાત જરૂરી છે. તો હું અહીંયા લખી દઉં છું તમને કે એક્સ પ્લસ એ કૌંસ એક્સ પ્લસ બી બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસની અંદર A plus B X plus A B, આ સૂત્રનો ઉપયોગ થશે. તો પરથી આવું આપણે ધ્યાનમાં લેશું. રેડી? આને ખાસ કરીને ધ્યાનમાં લેશું. સૂત્ર જેટલા આવડશે તો એને એપ્લાય કરતા આવડશે, એપ્લાય કરતા આવડશે એટલે દાખલો આપણો સાચો પડશે. રેડી? તો ચાલો, થઈ ગયું આટલું કામ. ઓકે, તો આપણે આ આપેલું છે, જવાબમાં આ મેળવવાનું છે. તો હું અહીંયા પદાવલીને ગોઠવી દઉં. કૌંસનો સ્ક્વેર એટલે એક્સ નો સ્ક્વેર થશે, પ્લસ કૌંસ એમાં પ્લસ આવશે, અહીંયા કૌંસ પ્લસ કૌંસ કૌંસ. ચાલો, અહીંયા અંદર આપણે લોકોએ એ અને બી ની કિંમતો આપણે દર્શાવવાની છે. તો એના માટે એ ની કિંમત કેટલી છે? ચાર. બી ની કિંમત કેટલી છે? દસ. ચાલો, તો અહીંયા થઈ ગયું ચાર અને અહીંયા દસ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા એક્સ આવશે અને અહીંયા પણ કોણ આવશે? એક્સ. ચાલો, પદાવલી કેવી થઈ ગઈ આપણા માટે? તો કે એક્સ નો સ્ક્વેર, ચાર અને દસ નો સરવાળો કરો કેટલા થઈ ગયા? ચૌદ એક્સ પ્લસ ચાર ગુણ્યા દસ કરો તો કેટલા થઈ ગયા? ચાલીસ. આ તમારો જવાબ થઈ ગયો. ખ્યાલ આવી ગયો? એકદમ આસાનીથી વસ્તુનું કામ તમે લોકોએ કરેલું છે. તો આ પ્રમાણે તમારે લોકોએ કામ કરવાનું છે, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો આગળના પદાવલીની અંદર પણ તમને લોકોને આ રીતે જ આપેલું છે. તો આ રીતે આપેલું છે તો આપણે બાબત ચેક કરી લઈએ વિદ્યાર્થી મિત્રો. જુઓ તો કે કૌંસની અંદર આપેલા પદો સમાન છે કે જુદા જુદા છે? પેલા કૌંસની સંખ્યા કાઉન્ટ કરવાની. તો કે કૌંસની સંખ્યા કેટલી છે? તો કે બે છે. ચાલો, અંદર આપેલા પદો સમાન છે કે જુદા જુદા છે? તો સર જુદા જુદા છે. તો જુદા જુદા હોય તો અહીંયા આપેલા બે સૂત્ર છે એમાંથી કયું સૂત્ર વપરાશે? કમેન્ટમાં ચોક્કસથી જણાવો. તો વિદ્યાર્થી મિત્રો બીજા નંબરનું સૂત્ર વપરાશે. આ ખ્યાલ આવી ગયો. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લોકોએ કામ કરવાનું છે જેની અંદર તો કે એક્સ પ્લસ એ કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસની અંદર A plus B X plus A B, આ સૂત્ર પરથી આપણે કામ કરવાનું છે. ચાલો થઈ ગયું. તો ચાલો કિંમત અંદર એડ કરવાની, બીજું કોઈ વસ્તુ નહીં. તો બરાબર કૌંસનો સ્ક્વેર એટલે એક્સ નો સ્ક્વેર થઈ જશે. તો ચાલો લખતા જ જઈએ એક્સ નો સ્ક્વેર, પછી શું આપેલું છે? પ્લસ, તો પ્લસ જ કરો. સર પણ પાછળના કૌંસમાં માઇનસ આપેલું છે. રેડી? ટેન્શન લેવાનું નથી. તમને પ્લસ સ્વરૂપમાં આપેલું હોય તો પ્લસ સ્વરૂપમાં લ્યો, માઇનસ સ્વરૂપમાં આપેલું હોય તો માઇનસ સ્વરૂપમાં લ્યો. તો ચાલો હવે જો તો અહીંયા પ્લસ રાખજો. ચાલો કૌંસમાં આઠ પ્લસ કૌંસની અંદર માઇનસ દસ, કૌંસ પૂરો, કૌંસ પૂરો થઈ જશે અને અહીંયા કોણ આવશે? એક્સ પ્લસ કૌંસની અંદર આઠ અને કૌંસની અંદર કેટલા આવશે? માઇનસ દસ. Okay done. ચાલો હવે આગળ કરીએ કામ વિદ્યાર્થી મિત્રો. તો કે એક્સ નો સ્ક્વેર અહીંયા તો કે જો સમાન નિશાની કે વિરોધ? તો કે વિરોધ નિશાની. વિરુદ્ધ નિશાની હોય તો શું થાય? તો કે બાદ બાકી થાય. મોટા પદમાંથી નાનું પદ બાદ થઈ જાય તો દસ માંથી આઠ જાય તો કેટલા વધે? બે. એને મોટા પદની નિશાની એટલે વિદ્યાર્થી મિત્રો માઇનસ બે એક્સ અને અહીંયા દસ ગુણ્યા આઠ કરો એટલે કેટલા થઈ ગયા? એસી. અને બે નો ગુણાકાર તો પ્લસ માઇનસ માઇનસ, આ તમારો જવાબ થઈ ગયો. રેડી? આ રીતે કામ કરવાનું છે એની અંદર, તો ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં પણ તમને લોકોને જે પદાવલી આપેલી છે એમાં જુઓ કૌંસ કેટલા આપેલા છે? તો કે કૌંસ સર બે આપેલા છે. તો કે બે કૌંસ આપેલા છે તમને લોકોને, તો કૌંસની અંદર રહેલા પદો સમાન છે કે જુદા જુદા છે? તો કે કૌંસની અંદર રહેલા પદો રકમ જોતા તો જુદા જુદા લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી કયું સૂત્ર વપરાશે કમેન્ટમાં જણાવો. રેડી? તો અહીંયા સર અમને બીજા નંબરનું સૂત્ર વપરાય એવું લાગે છે. રેડી? તો ચાલો બીજા નંબરનું સૂત્ર વપરાય તો આના માટે આપણે આવું લખી શકીએ કે એક્સ પ્લસ એ કૌંસ પૂરો કૌંસમાં એક્સ પ્લસ બી બરાબર એક્સ નો square plus A plus B X plus A B, આ સૂત્ર આપણું થશે. રેડી? ચાલો એના પરથી આપણે લોકોએ કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો પરથી કામ આપણે કરીએ તો કે અહીંયા થઈ જશે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસ વચ્ચે કેવું આવશે પ્લસ, અહીંયા કૌંસ પ્લસ કૌંસ કૌંસ. ચાલો હવે કિંમત અંદર એડ કરાવીએ તો કિંમતમાં અહીંયા આવશે ત્રણ એક્સ, અહીંયા આવશે ત્રણ એક્સ, અહીંયા શું આવશે તો કે ચાર, અહીંયા આવશે માઇનસ પાંચ. ચાલો અહીંયા ચાર, અહીંયા માઇનસ પાંચ. ચાલો હવે પદાવલી પ્રમાણે ગોઠવી દઈએ. તો કે પદાવલી પ્રમાણે ગોઠવીએ એટલે અહીંયા શું થઈ ગયું ત્રણ એક્સ નો સ્ક્વેર, એટલે આપણને મળી જશે અહીંયા ત્રણ નો વર્ગ કેટલો થઈ જશે ઘાત ઘાતાંકના નિયમો પ્રમાણે નવ એક્સ નો સ્ક્વેર. ચાલો અહીંયા પાંચ માંથી ચાર બાદ થાય તો કેટલા આવ્યા માઇનસ એક, માઇનસ એક નો ગુણાકાર ત્રણ એક્સ સાથે થાય તો માઇનસ ત્રણ એક્સ. રેડી? અને પાંચ ચોક વીસ તો માઇનસ વીસ. તમને લોકોને જવાબ મળી જાય છે. આ રીતે કામ કરવાનું છે. રેડી? ખ્યાલ આવી ગયો? એકદમ આસાન. અને વિડીયોના એન્ડ સુધીમાં તમને એક બેસ્ટ રીત આપી દઈશ જે હેતુલક્ષી માટે છે અને એટલે તમને લોકોને પરફેક્ટ એકદમ તૈયાર થઈ જાય. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. વાય નો સ્ક્વેર પ્લસ ત્રણના છેદમાં બે કૌંસ પૂરો કૌંસની અંદર વાય નો સ્ક્વેર માઇનસ ત્રણના છેદમાં બે. તો આપણે હવે જોઈએ. ચાલો કૌંસ કેટલા આપેલા છે? બે આપેલા છે. હવેથી વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર આ જ ધ્યાન રાખજો, કૌંસ કેટલા આપેલા છે, કૌંસ કેટલા આપેલા છે? બે આપેલા છે. કૌંસની અંદર રહેલા પદો સમાન છે તો કે હા વિદ્યાર્થી મિત્રો કૌંસની અંદર આપેલા પદો સમાન છે. તો સમાન હોય તો કયું સૂત્ર વપરાશે, પહેલું કે બીજું? પહેલું સૂત્ર વપરાશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા જોઈ શકો છો તમે લોકો. રેડી? પહેલું સૂત્ર તમારા માટે વપરાશે. ચાલો તો અહીંયા શું કરશો વિદ્યાર્થી મિત્રો? તો કે કામ આ રીતે થશે કે A minus B A plus B બરાબર એ નો સ્ક્વેર માઇનસ બી ના સ્ક્વેર પરથી આપણે કામ કરવું પડશે. ચાલો તો હવે અહીંયા શું કરશું તો કે અહીંયા પદ આવું થઈ જશે કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. તો વાય નો સ્ક્વેર આપેલો છે એને આપણે એ કહેશું, ત્રણના છેદમાં બી એને આપણે બી કહેશું. ચાલો તો વાય નો વર્ગ અને અહીંયા થઈ ગયા ત્રણના છેદમાં બે. તો વાય નો વર્ગ એટલે વાય નો વર્ગ અને એનો પાછો વર્ગ છે તો શું થઈ જશે વાય ની ચાર ઘાત. તો અહીંયા થઈ ગયું વાય ની ચાર ઘાત માઇનસ ત્રણ નો વર્ગ કેટલો થશે નવ અને બે નો વર્ગ કેટલો થશે ચાર. તો વાય ની ચાર ઘાત માઇનસ નવ ના છેદમાં ચાર તમને લોકોને આન્સર મળે છે. તો આ રીતે દાખલો ગણવાનો છે. ચાલો આગળ વધીએ.
અહીંયા પણ તમે લોકો આ બાબતનું ધ્યાન રાખવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને લોકોને કૌંસની સંખ્યા ગણી લો. કૌંસની સંખ્યા કેટલી આપેલી છે? બે. કૌંસની અંદર આપેલા પદો સમાન છે કે જુદા જુદા છે એ ચેક કરી લ્યો. તો કૌંસની અંદર આપેલા પદો છે એ તમને સમાન છે, સમાન છે તો આમાંથી કયું સૂત્ર વપરાશે? તો કે પહેલા નંબર ઉપરનું જે સૂત્ર છે એ વપરાશે. ચાલો, તો એના માટે આપણે કામ કરી નાખીએ. તો કે એ માઇનસ બી કૌંસમાં એ પ્લસ બી બરાબર અહીંયા શું થઈ જશે? એ નો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર. ચાલો, આ સૂત્ર પરથી આપણે કામ કરવાનું છે. તો અહીંયા શું થઈ જશે? કૌંસનો સ્ક્વેર માઇનસ કૌંસનો સ્ક્વેર. તો અહીંયા આવશે ત્રણ, અહીંયા આવશે બે એક્સ. ચાલો, ત્રણ નો વર્ગ નવ માઇનસ બે એક્સ નો સ્ક્વેર એટલે ચાર એક્સ નો સ્ક્વેર. આ તમને જવાબ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન દાખલા હતા અને સાથે સાથે મેં તમને જણાવ્યું હતું કે તમારે લોકોએ કઈ રીતે કામ કરવાનું છે. તો આની અંદર તમને લોકોને ધારો કે તમને લોકોને આ પ્રકારનો કે અથવા તો આ પ્રકારનો દાખલો પૂછાણો. ચાલો, આ પ્રકારનો કોઈ દાખલો પૂછાણો. હવે તમને લોકોને એકદમ શોર્ટકટની બાબત તમને બતાવી દો ને તો આ રીતે પણ કામ કરી શકાય. આ તમારા ગમત માટે છે, હેતુલક્ષી પ્રશ્નમાં તમને પૂછાય તો તમે આ રીતે કામ કરી શકો અને નવું નવું કંઈક જાણવા માટે વિદ્યાર્થી મિત્રો આ રીતે જુઓ. ચાલો, એક્સ પ્લસ આઠ એક્સ માઇનસ દસ. ચાલો, તો અહીંયા તમે વિદ્યાર્થી મિત્રો તમને લાગતું હશે કે સર શૂન્ય ચોકડી રમે છે, પણ નહીં. ચાલો જો અહીંયા એક્સ, અહીંયા કેટલા આવશે? આઠ, અહીંયા એક્સ અને અહીંયા કેટલા આવશે? માઇનસ દસ. ચાલો, થઈ ગયું. હવે જો વિદ્યાર્થી મિત્રો, આનો બેનો ગુણાકાર થશે તો ગુણાકાર ક્યાં લખશું? અહીંયા વચ્ચે. તો અહીંયા ગુણાકાર કરીને આપણે લખીએ તો અહીંયા શું થઈ ગયું? એક્સ નો સ્ક્વેર. અહીંયા ગુણાકાર કરો વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખાશે ગુણાકાર તો કેટલો આવશે? માઇનસ એસી. આ બેનો ગુણાકાર કરો કેટલા થઈ ગયા? આઠ એક્સ. આ બેનો ગુણાકાર કરો માઇનસ દસ એક્સ. તો માઇનસ દસ એક્સ માંથી આઠ એક્સ બાદ થાય તો માઇનસ ટુ એક્સ. તો તમારો આન્સર તમને વચ્ચેના ભાગમાં બનતો દેખાય છે, જોઈ લ્યો અહીંયા. ખ્યાલ આવ્યો? હેતુલક્ષીમાં પૂછાય ત્યારે તમારે આનો ઉપયોગ કરી શકો. હેતુલક્ષી માટે થોડાક વિદ્યાર્થીઓ તમારા બાજુમાં બેઠેલા વિદ્યાર્થી કરતા એડવાન્સ બનવા માટે ખાસ ધ્યાનમાં લેજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતની બાબત બધી ચર્ચા આપણે લોકોએ જોઈ. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.